નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 170થી 485, મોરબી માર્કેટ યાર્ડમાં 200થી 500, મહેસાણા માર્કેટ યાર્ડમાં 200થી 600, જેતપુર માર્કેટ યાર્ડમાં 125થી 451, અમરેલી માર્કેટ યાર્ડમાં 200થી 500, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 500થી 580, વિસાવદર માર્કેટ યાર્ડમાં 103થી 261, ડીસા માર્કેટ યાર્ડમાં 400થી 560, ભાવનગર માર્કેટ યાર્ડમાં 230થી 519, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 640, જામનગર માર્કેટ યાર્ડમાં 100થી 555, મહુવા માર્કેટ યાર્ડમાં 150થી 442, ગોંડલ માર્કેટ યાર્ડમાં 141થી 466, વાસણા માર્કેટ યાર્ડમાં 300થી 640.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.